બે દિવસ પૂર્વે ભારતની સંસદ એ દુનિયાની પહેલી એવી સંસદ બની જે સંસદની અંદર દેશના રાષ્ટ્રના અપમાન કરવામાં હોય જગતમાં બીજો કોઈ આવો દાખલો નથી ભારતના ગૃહમંત્રી જે એક સમય પાર રહી ચુકેલા છે અમિત શાહે ડોક્ટર સાહેબ આંબેડકરનું અત્યંત નિમ્ન શૈલીમાં અપમાન કર્યું અને ડોક્ટર આંબેડકર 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 બોલવું જાણે ફેશન બની ગઈ છે એ પ્રમાણેના શબ્દોનો પ્રયોગ કરીને વર્ષો સુધી દાયકાઓ સુધી એમની પોતાની આર એસ એસ ની શાખામાં સંવિધાન વિરોધી આંબેડકર વિરોધી જે તાલીમ થયેલી અમને અંદર જે પડેલું ઝેર એ બહાર એમને ઓકી કાઢ્યું આની વિરુદ્ધમાં

અમિત શાહે કરેલી કોમેન્ટના કારણે ભયંકર આક્રોશ છે અને એટલા માટે અમે માગણી કરીએ છીએ કે તાબડતોબ નરેન્દ્ર મોદી પોતે ભારતીય જનતા પાર્ટી પોતે અમિત શાહ નું રાજીનામું લઈ લે અમિત શાહ ના રાજીનામાથી ઓછું અમને ખપવાનું નથી અમે આ દેશના ઘડવૈયા ઘડવૈયા બંધારણના બાબા સાહેબ આંબેડકરનું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવવાનું નથી એમણે એવું કહ્યું કે ડોક્ટર સાહેબ આંબેડકરના બદલે ભગવાનનું નામ લીધું હોત તો સ્વર્ગ મળ્યું હોત અમને સ્વર્ગ નથી જોઈતું જીવતે જીદ અમારી ઉઘાડી આંખે

તમને તમારું મનુસ્ફૂર્તિ અને ગોડસે નું મુબારક અમે જયભીમ બોલીશું ડોક્ટર આંબેડકર જિંદાબાદ બોલીશું અને બાબા સાહેબના બંધારણની વાત કરીશું સાથોસાથ

એની પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ અને બાદ પણ ભારત સરકાર ગુજરાત સરકાર ન જાગી તો આવનારા દિવસોમાં એક પ્રચંડ આંદોલન અને સ્વાભિમાન સંમેલન અમે દાહોદની ધરતી પર કરવાના છીએ